અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ રાજકોટથી. તો રાજકોટ પોરબંદર નેશનલ હાઈવેને six lane highway બનાવવાની કામગીરી હાઈવે ઓથોરિટી દ્વારા પૂરજોશમાં કરવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની કામગીરીને લઈ રાહદારી અને ગ્રામજનોને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બ્રિજની કામગીરી દરમિયાન ગઈકાલે એક મોટી દુર્ઘટના સર્જાતા સહેજમાં અટકી હતી. ત્યારે વાત કરીએ તો રાજકોટ ગોંડલ નેશનલ હાઇવે પર આવેલા પારડી ગામ પાસે કોરાટ ચોકથી ટીલાળા ચોક જવાના રસ્તા પર આઉટ ઓફ રિંગ રોડનું કામ ચાલુ છે. ત્યારે ગઈકાલે આ કામગીરી દરમિયાન બ્રિજનો એક ભાગ ધરાશાયી થઈ જતા અફરાતફરી જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે પ્રાપ્ત વિગત મુજબ બ્રિજના નિર્માણ દરમિયાન આ ઘટના બની હતી અને સદભાગ્યે ઘટના સમયે કોઈ મજૂર કે વાહન ન હોવાથી મોટી જાનહાનિ થતા સહેજમાં અટકી હતી. આથી સમગ્ર મામલે રૂડા વિભાગના CEO જીવી મિયાણી દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે ગઈકાલે કામ ચાલુ હતું તે દરમિયાન સ્લેબ નમી જતા આ ઘટના બની હતી. સાથે જ સ્થળ પરના એન્જિનિયર દ્વારા એમને જાણ કરી દેવામાં આવી હતી અને અમારા ડી દ્વારા સ્લેબ દૂર કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. હાલ આ ઘટનામાં કોઈ અઘટિત ઘટના બની નથી અને સ્લેબનું વજન અંદાજિત 200 ટન હોવાથી સ્લેબનો ટેકો ખસી જવાથી ઘટના સર્જાઈ હતી અને આથી રાજકોટ ગોંડલ નેશનલ માં આવેલા પુલનું કામ ચાલુ જ છે અને જે સ્લેબ તૂટવાની ઘટના સામે આવી છે તેને દૂર કરતા એકાદ દિવસ જેટલો સમય લાગે તેવી શક્યતા છે.
હા સાહેબ, એક પુલ તૂટવાની ઘટનાની વાત સામે આવી છે, હકીકત શું છે?
હકીકતમાં પુલ કે સ્લેબ ધરાશાયી થયેલો નથી, પરંતુ જ્યારે 150 foot ring road, second ring રોડની અંદર રોડની સાથે બ્રિજનું પણ કામ ચાલુ હોય, ત્યાં બ્રિજના કામની અંદર કાલે સવારે 50 મીટરના સ્પાનમાં 10 મીટરનો સ્પાન જે છે ત્યાં સ્લેબ ભરવાની કામગીરી શરૂ હતી. અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પણ ત્યાં સ્થળ પર હાજર હતા. સ્લેબ ભરતા ભરતા જ્યારે નીચેના સપોર્ટ હતા એમાં સહેજ ખસ્યો સપોર્ટ, એટલે સ્લેબ સહેજ બેન્ડ થયેલો, એટલે અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયરે તે એમને સંપૂર્ણ દૂર કરવા માટેની સલાહ આપેલી હતી અને એ પ્રમાણે સૂચના મુજબ જ તે એ સ્લેબને આખો હટાવી લેવાની કામગીરી એજન્સી દ્વારા કરવામાં આવેલ છે અને ત્યારબાદ નવેસરથી શરૂઆતથી એ સ્પાનની કામગીરી શરૂ થશે.
સ્લેબ જે બેન્ડ વળ્યો તો એનું કારણ કઈ, કોઈ નબળી ગુણવત્તા કે એવું કંઈ?
ના, એવી કોઈ આ એ ટેકા જ હોય છે, એટલે ટેકામાં ઉપર જેમ વજન થતું જાય, સ્લેબનું વજન વધતું જાય, કારણ કે એપ્રોક્સિમેટ 200 ટનનો એ સ્લેબ થશે, એટલે સ્લેબનું વજન વધતું જાય જેથી ટેકા સેટલ થતા હોય જેમ જેમ વજન વધતું હોય. એમાંથી એક ટેકો જે હશે એમાં સહેજ પેલું થયેલું હશે, એટલા માટે આ સહેજ બેન્ડ થયેલો ને એના આધારે આપણે સૂચનાને આધારે જ એજન્સીએ એ સંપૂર્ણ દૂર કરવાની કામગીરી કરેલ છે.
સર, કોઈ જાનહાની ત્યારે થઈ?
અને કોઈ પણ પ્રકારની જાનહાનિ થયેલ નથી.
ઓકે.